નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7 તારીખ 8મો મહિનો 2024ને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર 3માં 2 નંબરના પિલરથી લઈને 17 નંબરના પિલર સુધી એટલે કે 5000 કટ્ટાની આસપાસ આવક રહેલી છે. બાજુના છાપરામાં જોઈએ તો 1000થી 1500 કટ્ટા જેવી બાજુના છાપરામાં પણ આવક રહેલી છે. એટલે અંદાજિત ટોટલ આવક 6500 કટ્ટાની આસપાસ આજે આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થઈ ગયું છે. તો ચાલો જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
451, 56, 76.
કેટલા થયા સાહેબ? કેટલા થયા?
21, 5 21, 26, 26, 26, 31, 32, 31, 41, 46, 51, 56, 556,
556 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. 556 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. 556 રૂપિયામાં વેચાણી.
હાલો, સુપર ક્વોલિટી છે, હાઈ ક્લાસ માલ. વિશાલભાઈ, ટોપ ક્વોલિટી.
21, 521, 26,
પકડી દો.
31, 531, 531, 36, 536, 536.
536 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 536 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે, થોડોક બગાડવાળું હોતે છે એની અંદર. 536 રૂપિયા ભાવ થયો.
41, 41, 51, 451 રૂપિયામાં મુનિકા 451.
451 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી માલ છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 451 રૂપિયા ભાવ થયો. થોડા ગાંઠિયા આવા થઈ ગયેલા છે. 451 રૂપિયા ભાવ થયો.
11, 16, 5 16, 516, 21, 26, 526, 526, 526.
526 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, બધું સાઈઝમાં સારું છે. 526 રૂપિયા ભાવ થયો છે. બગડે જોઈએ તો બહુ ઓછો છે, થોડાક પતિ નીકળી ગયેલા ગાંઠિયા છે. 526 રૂપિયા ભાવ થયો છે. બાકી સારો માલ હોતે છે. 556.
છપ્પનમાં આવી ગયો કે પાંચ છપ્પનમાં આવી
556 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં હો. 556 રૂપિયા ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 556 રૂપિયા ભાવ થયો છે. સોલિડ માલ હો. આના 526 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું હો, 526 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારું છે. થોડુંક આની અંદર જોઈએ તો આવું કાળું પડી ગયેલું છે અંદર. 526 રૂપિયા ભાવ થયો છે. બાકી બધું સારું જ છે. 526 રૂપિયા ભાવ થયો.
એક પણ ઘણે જાય સાહેબ, નથી નહીં થોડું ઉતરી જાય. જો ખેડૂત કઢાવવા ગયા હે, લખી નાખો, કઢાવવા ગયા. આ બતાવી જાય, પણ બાકી એવું બતાવવાનું છે નહીં. પણ તમે હવે અહીંથી હાલો, હું બપોર પછી વાત કરું, બરોબર? હાલો, અટાણે લ્યો એકવી કટા.
હા ભાણા,
એ અટાણે ઊભી હું રાખી તો પલટી ન ગઈ હોય ઝાપટામાં.
એ ભાણા, હાજર છે ને?
હા, હાજર હાજર, ખેડૂ હાજર, ઘોડી હાજર, હાજર હાજર બધુંય.
ખેડૂ નહીં, ઘોડી. 26, 26, 36,
31, 36, 5 36, 41, 46, 5 ને 51, આ 551, આ ફટાફટ 5 51,
46, હે આ એકવી કટા ખાલી.
551 રૂપિયામાં ચંદ્રિકા ગાય.
551 રૂપિયા. ડુંગળી દેખાડું હમણાં તમને.
આ 4 51, 4 51, 56, 60, 71, 72, 81, 81, 83, 91, 96, 11, 16, 21, 26, 526
એ ચંદ્રિકામાં કઈ આવે? એ ચંદ્રિકા, એ ચંદ્રિકા.
551 રૂપિયા ભાવ. આ આગળ વેચાણો એ 551 રૂપિયા વાળું. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 551 રૂપિયા ભાવ થયો છે. એકદમ લાઇટિંગ વાળો માલ છે, ચમકે એવો માલ છે. 551 રૂપિયા ભાવ થયો છે. પત્તી જોઈએ તો બહુ સારી પત્તી છે, એકદમ ડબલ પત્તી માલ છે, જોઈ શકો છો તમે. 551 રૂપિયા ભાવ થયો છે આનો. બાજુમાં 526માં વેચાણી એ ડુંગળી જોઈ લઈએ આપણે, કેવી ડુંગળી છે. આના 526 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં બહુ સારું જ છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવી સાઈઝ છે. 526 રૂપિયા ભાવ થયો છે. આની અંદર પત્તી થોડા કાવા કાળા થઈ ગયેલા છે. 526 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં સારું છે. 526 રૂપિયા ભાવ થયો આનો.
53, 4 71, 4 71, 71, 81, 501, 6, 506, જુનાગઢ 6 રૂપિયામાં 11 16 હવે 516 રૂપિયામાં.
516 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ગોમટનનો મેળાનો માલ છે. 516 રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે જોઈએ તો 491 રૂપિયા ભાવ થયો હતો આનો, આ ડુંગળીનો. આજે 516 રૂપિયા ભાવ થયો છે. 20 રૂપિયા જેવું બજાર આજે થોડુંક સારું કહેવાય. આજે 516 રૂપિયા ભાવ થયો આનો.
50 50.
566 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ છે. જય અંબે દલાલમાં વેચાણો છે. 566 રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે 551 ને 561 લગન આ ડુંગળી વેચાણી હતી. આજે 566 રૂપિયા ભાવ થયો છે. 566 રૂપિયા. મીડિયમ સાઈઝમાં છે. સુપર ક્વોલિટી માલ. સાઈઝમાં બધું મીડિયમ જ છે, બહુ મોટું નથી. 566 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. તેમજ મિત્રો, આ કાલે 581માં વેચાણો તો એ માલ છે.
71 571, 586, 91, 591.
આ પૂરા કરો ખબરો. 596 રૂપિયા હો ભાઈ. સુપર એક નંબર માલ, કાંઈ ઘટે નહીં એવો. 596 રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે 581માં વેચાણો તો એ માલે 596 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ, માલમાં કાંઈ ઘટે નહીં. બગસરાનો જ માલ છે. ગઈકાલે બગસરાનો જ માલ અવળો જ હતો. 596 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલો, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 596, 500.
હવે હારું હે વિશાલભાઈ, હારું હવે.
511 રૂપિયા ભાવ થયો છે. લાલપતિ ઉપર માલ છે. 511 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. થોડું કસ્તર છે આની અંદર, જોઈ શકો છો તમે, થોડું કસ્તર છે, બાકી ક્વોલિટી સારી છે. પત્તી બત્તી બધું સારું છે. 511 રૂપિયામાં પેન્ટિંગ રાખેલી છે, ખેડૂતે વેચી નથી. 511 રૂપિયા ભાવ થયો.
હા, કમ્પ્લીટ.
536 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે. 536 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ મીડિયમ સાઈઝ જ છે, બહુ મોટું નહીં, બહુ નાનું નહીં, એવડું છે. 536 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હો, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. થોડાક ગાંઠિયા છે આવા કોક કોક ગાંઠિયા, બાકી નથી. 536 રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી સારી છે.
મધુડો મધુડો.
536.
તીન પટ્ટી, તીન પટ્ટી.
આ 251 રૂપિયામાં બદલો વેચાણો છે, જોઈ લ્યો. 251 રૂપિયા ભાવ થયો છે. બધો બદલો જ છે. 251 રૂપિયા. કોક કોક છે આની અંદર ડુંગળી, એ આવી કાળી પડી ગયેલી નવી છે. 251 રૂપિયા ભાવ થયો છે એનો.
હાલો હાલો, તમે કયો ઠલવી દો, આ ઠલવી દો, બધી બધી ઠલવી દો. આ જોખવાની ઠલવી.
491 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું ને બધું મિક્સમાં છે. કોક ગાંઠિયા બગાડ હોતે છે આની અંદર. 491 રૂપિયા ભાવ થયો છે. બધું જોખી લેવાની શરતે મેકેલું હે, કાપદાબાદ છે. 491 રૂપિયા ભાવ થયો છે.
11, 16,
531 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ ને મોટી સાઈઝ છે. 531 રૂપિયા ભાવ થયો છે. ગોલ્ડી આની અંદર નથી, આવડી સાઈઝ છે. 531 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો સારી ક્વોલિટી છે. થોડાક પતિ ખરાબ થઈ ગયેલા છે આની અંદર, બગાડ ગુંદા નથી, બહુ કાળી પતિ થઈ ગયેલા છે આ પ્રકારના. 531 રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર જોઈએ તો. 531 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજારમાં જોઈએ તો 20-30 રૂપિયા જેવી બજારમાં તેજી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.